શું ખરેખર આ બધા જ હાદસા સરકારની ભૂલના કારણે થઈ રહ્યા છે? કેમ કે જુઓ કઈ રીતે એક હોલ્ડિંગની અંદર થાર જોવા મળી, જેમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો એવો પણ વાયરલ થયો હતો કે હોલ્ડિંગની અંદર ટ્રેક્ટર ફસાઈ ગયું. તો આ વિડીયો પાછળની સાચી હકીકત શું છે? શું આ ખરેખર આ રીતની ઘટનાઓ થઈ છે કે પછી એઆઈ દ્વારા બનાવવામાં આવી છે? કેમ કે જ્યારથી એઆઈ આવ્યું છે ત્યારથી લોકો ખૂબ જ અજીબ અજીબ વિડીયો બનાવી રહ્યા છે, જેમ કે કોઈ સમોસાની અંદર જઈ રહ્યું છે તો કોઈ પાણીપુરીની અંદર, અને અમુક તો એવી સિચ્યુએશન વાળા વિડીયો આપણી સામે આવી જાય છે જેના કારણે આપણે ખૂબ જ કન્ફ્યુઝ થઈ જઈએ છીએ કે આ શું રિયલ વિડીયો છે કે પછી કોઈ એઆઈ દ્વારા બનાવવામાં આવેલો છે. જો આમ જોવા જઈએ તો માણસો માટે એઆઈ ખૂબ જ મદદરૂપ પણ બન્યું છે, પણ ઘણા ખરા લોકોએ તેનો ગલત ઇસ્તેમાલ પણ કર્યો છે. અને જો આ વિડીયોની રિયલ ઘટના વિશે વાત કરીએ તો આ વિડીયો બસ એઆઈ દ્વારા બનાવવામાં આવેલા છે, ના કે કોઈ રિયલ ઘટના બની છે. તો તમે ક્યારે પણ સોશિયલ મીડિયા પર કોઈ પણ વિડીયો જુઓ છો તો તેને સાચે માનતે પહેલા સો વાર વિચાર કરજો, કેમ કે હાલ એઆઈ ખૂબ જ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે.